જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે એક નવ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક પંદરસો ને આઠ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી હાલમાં પાંચસો ને ચુમ્મોતેર પોઈન્ટ પાંચ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો તેત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા જેવો નોંધાઈ રહ્યો છે. હજુ પણ ઉપરવાસમાં વરસાદ પડે અને દાંતીવાડા ડેમમાં પાણી આવે તેવી શક્યતા છે. ત્રણથી નવ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો આગાહી સાચી પડે અને વરસાદ આવે તો દાંતીવાડા ડેમમાં પાણીમાં થોડો વધારો થાય તેવી શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો તો ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા વીડિયો જોતા રહો. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.